માથામાં ઝીણી ઝીણી લાલ ફોલ્લીઓ થવી કે પસ ભરેલી ફોલ્લીઓ થવી, એની સાથે ઇચિંગ જો થતું હોય તો એને સ્કેલ્પ folliculitis કહેવાતું હોય છે. એના મોસ્ટ કોમન રીઝનમાં સૌથી પહેલાં તો હેર ફોલિકલનું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે. બીજી વસ્તુ, જો તમારું માથું ઓઇલી હોય કે તમારે વધારે વાર તેલ લગાડી રાખવાની હેબિટ હોય તો તમને આ તકલીફ થઈ શકે છે. ડેન્ડ્રફ એક મોસ્ટ કોમન રીઝન છે. ત્રીજી વસ્તુ કે બહુ ખંજવાળ કરતા હો તમે કે કોમથી જોર જોરથી ઘસીને વાળ ઓળતા હો તો પણ આ તકલીફ થતી હોય છે. જો તમે સ્ટ્રેસ વધારે લેતા હો, તમારી ઇમ્યુનિટી લો હોય કે તમારી ડાયાબિટીસ કંટ્રોલમાં ના રહેતી હોય તો પણ આ તકલીફ થઈ શકે છે. હેલ્મેટ અથવા કેપ વધારે વાર પહેરી રાખવાથી પણ આ તકલીફ થાય કે વાળ તમે ફ્રિકવન્ટલી ના ધોતા હો કે હેર વોશ પ્રોપરલી ના થતું હોય તો પણ આ તકલીફ થાય છે. એનાથી બચવા માટે સૌથી પહેલાં તો તમારે સ્ટ્રેસને દૂર રાખવાનું, ઊંઘ 6થી 8 કલાકની પૂરી કરવાની, તમારું ડાયટ પ્રોપર હોવું જોઈએ અને શુગર કંટ્રોલમાં હોવું જોઈએ. હેર વોશ તમારે ફ્રિકવન્ટલી કરતા રહેવાનું, એટલીસ્ટ બીજી અઠવાડિયામાં 2થી 3 વાર કરવાનું. અને જો તમને ડેન્ડ્રફનું કે ખંજવાળ આવતી હોય તમને માથામાં, તો તમારે એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ, જેમાં કિટોકોનાઝોલ કે સેલિસિલિક એસિડ હોય, એ તમારે યુઝ કરવું જોઈએ. માથામાં તેલ નહીં નાખવાનું. તેલ નાખવું હોય તો 1-2 કલાક માટે રાખી મૂકવાનું અને પછી માથું ધોઈ લેવાનું. હેલ્મેટ અને કેપ વધારે વાર પહેરવાનું થતું હોય તો પહેલાં તમારે એક કોટનનું સ્કાર્ફ કે રૂમાલ બાંધી લેવાનું, પછી જ એ બધી વસ્તુ પહેરવાની અને હેલ્મેટ અને કેપને રેગ્યુલરલી ક્લીન કરતા રહેવાનું. આ બધી વસ્તુ કર્યા પછી પણ જો તમને રાહત ના મળતી હોય તો તમારે dermatologistની સલાહ લેવી જરૂરી છે. Thank you.